તુલસીના પાનના ફાયદા. એક, રોગોથી બચાવે, ઇમ્યુનિટી વધે. તુલસી શરીરને મજબૂત બનાવે છે, જેથી નાની મોટી બીમારીઓ વહેલી નહીં ચડે. બે, શરદી ખાંસીમાં તરત રાહત. ગળામાં દુખાવો હોય, ખાંસી આવતી હોય કે નાક બંધ હોય તો તુલસી ચવવાથી અથવા તેનું પાણી પીવાથી ઝડપથી રાહત મળે છે. ત્રણ, તણાવ ઘટાડે. તુલસી મનને શાંત કરે છે, સ્ટ્રેસ, ટેન્શન ઓછું થાય છે. ચાર, પાચન સુધારે. તુલસીનું પાણી પીવાથી પેટમાં ગેસ, અપચો, એસિડિટી જેવી તકલીફ ઓછી થાય છે. પાંચ, ત્વચા અને વાળ માટે ફાયદાકારક. તુલસીમાં રહેલા જીવાણુનાશક ગુણથી સ્કિન સાફ રહે છે અને વાળ મજબૂત બને છે. મિત્રો, કુદરતની આ નાની તુલસી આપણું આરોગ્ય બચાવે છે. જો તમને પણ તમારી અને તમારા પરિવારની તંદુરસ્તી અગત્યની લાગે તો કૃપા કરીને આ નાનકડી મહેનતનું માન રાખીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમારો એક ક્લિક અમને વધુ સારી માહિતી લાવવા પ્રેરણા.